જય માતાજી બહેનો, આપણે આવી ગયા છીએ વૌઠા અને એટલું બધું ટ્રાફિક છે, વાત જ ના થાય. હેરાન હેરાન થઈ ગયા, માર્ગમાં રિક્ષા પાર્કિંગ કરી છે અને હવે જઈએ છીએ 2 કિલોમીટર આગળ હાલી.
Full traffic, full traffic.
આ બાજુ ટ્રાફિક બહુ છે.
એકચ્યુઅલીમાં રિક્ષા કુદાડવાના હતા પણ કુદાડી નહીં.
હવે આગળ બીજી વખત બતાવ્યું એને રહું. મિત્રો, આપણે 8 વાગ્યાના હાલ્યા હતા, 12 વાગે પહોંચ્યા છીએ મેળામાં. બહુ ટ્રાફિક છે.
તો મિત્રો, આ રાતના દ્રશ્યો છે વૌઠાના મેળાના. લાઇટિંગ લાઇટિંગ દેખાય છે બધું આખું વૌઠામાં, સરસ.
તમે આ માહોલ જોઈ શકો છો કેવો છે. મિત્રો, બહુ ટ્રાફિક છે અને મેળામાં મજા પણ આવે છે.
ભીડ થોડીક વધારે જ છે આજ, બધું પબ્લિક જ દેખાય છે, ધક્કામ ધક્કી થાય એવું વાતાવરણ છે અત્યારે. લગભગ 12:30 જેવો ટાઈમ થયો છે. મિત્રો, એક જોતા દિવસ કરતાં રાત્રે મજા આવે છે, કારણ કે ધૂળ બૂળ ઉડે એ કંઈ ઓલું ના થાય, તકલીફ ના થાય એ જાતની. અને લાઇટિંગમાં મસ્ત દેખાય છે બધું આખું વૌઠા. અમે તો દર સાલ રાતે જ આવીએ છીએ, પણ આ તો વરસાદ આ સાલ હેરાન કર્યા બધાને, એટલા માટે પબ્લિક આજ પૂનમના દિવસે જ વધારે દેખાય છે, એટલે વધારે ભીડ થઈ ગઈ છે. આ ટ્રાફિક એટલું થઈ ગયું છે. ઘડિયાળું 100 રૂપિયામાં જે લેવી હોય એ, કવર બવર, મોટી મોટી દુકાનો કરી નાખી છે અહીં રમકડાની બધી અલગ અલગ જાતની. આપણે જવાનું હતું ઉડીએમ બે હવે, પણ ટ્રાફિક હતું એટલે પછી પાછા આવ્યા છીએ. હમણાં ઘડીક રહીને જઈશું. અત્યારે બજારમાં ફરી લઈએ. આ બાજુ આવ્યા છીએ. આપણામાં એક સેવક ભાઈ કે રેલગાડીમાં બી આવું છે કે હું નાનો હતો ત્યાં બેઠો હતો તે આ સાઈડ જોવા માટે આવ્યા છીએ. રખડતા રખડતા પાછા એ સાઈડ જઈએ આપણે, કે ભીડ ઓછી થઈ હોય તો જઈએ, ઉડી બુડીમાં બેસીએ. પણ ભીડ હજુ ઓછી દેખાતી જ નહીં ને, ધક્કમ ધક્કી થાય એવું વાતાવરણ છે. અને આ સાઈડ માહોલ ગરમ છે, આ લટકવાનું છે.
જો આપણે છે ને આ સેવાકભાઈ ઉભા રહેશે અને 100 રૂપિયાના કેટલા હાલ્યા?
ભાઈ, આ ઉભા રહેવાના. હા, એક મિનિટ માટે
1 મિનિટ હાથું ના 1000 રૂપિયા આપશે.
1000 રૂપિયા આલવાના. હા, શિવાભાઈ ટાઈમ છે.
તમે ટ્રાય મારશો ને મારા ભાઈ, બરાબર ને?
મિત્રો, આપણે રીંગું નાખવા આવ્યા નહીં, ખાલી જોવા આવ્યા છીએ કે એ રીતનું છે. પહેલાં ઓલી આવતી હતી, મોટી આવતી હતી લોખંડની આવે એવી, અત્યારે લાકડાની કરી નાખી છે અને બહુ નાની કરી નાખી છે રીંગ, એટલે ઉપર આવે જ નહીં, એ રીતનું સેટિંગ કર્યું છે.
તો મિત્રો, હાલે હાલે પગને ઘટી થઈ ગયા છે અને ધક્કા મકાઈ ખાઈ ખાઈને ધરી રહ્યા છીએ. પણ હવે આપણે પાણી વગરના હોડિયામાં બેહવા જવાના છીએ. તો હાલો, અહીંયા ભરભરાનું પાણી. ટિકિટો લઈ લીધું છે આપણે.
આમાં જવાનું
ચલો.
ચલો.
તો મિત્રો, અહીં ભીડ બહુ છે.
બરોબર છે, બરોબર છે. આવે બધા કમ્પ્લીટ કમ્પ્લીટ આવે છે. જો, ઓકે રહો, ચાલુ થવા દો.
તો મિત્રો, અહીંથી દેખાય છે વૌઠાના મેળામાં કે કેટલી બધી પબ્લિક છે. જગ્યા જ નથી ક્યાંય પગ મૂકવાની તે એ રીતનું છે વાતાવરણ અત્યારે. હોડી ઉપર દેખાય છે, ચાલુ થઈ ગયું છે હવે હોડિયું અત્યારે જવાનું.
કેવું રહ્યું માર ભાઈ? તમારું રિએક્શન કેવું રહ્યું? તમારું રિએક્શન?
અમારે તો એટલે મજા આવી ગઈ,
મજા આવી જાય માતાના સાચું.
મજા આવી ગઈ અમને. અમે લાઈન પડતા હતા પુષ્પા.
તો અમે બાને ઊભી જાય.
કેટલા જાય લાવો. બોલ ભાઈ.
500 500.
આ 500 આવી ભાઈ.
પાંચ અમારે. મિત્રો, 2.5 કિલો ઉત્તરફેણી લઈને જવી છે આપણે હવે ઘરે. હા, બહુ ફરે મેળામાં, 4-5 રાઉન્ડ માર્યા છે એટલે બધા થાકી ગયા છે. ચલો
ચલો.
તો મિત્રો, ટાઈમ તો છે 3:30. હવે આપણે જઈએ છીએ ઘરે. ભલે થાકી ગયા, પગની ઘડી થઈ ગઈ, પણ બહુ મજા આવી. હવે આવજો આવતા વર્ષે. જય માતાજી.
એ મજા આવી ને? જય માતાજી.